હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજ તો અમારા ભાણિયાભાઈના લગ્નના મંડપ મુહૂર્ત છે, તો હાલો ઢોલ દાદાને આવી જાય તો જઈએ. હાલો ભાઈ, અમારે ઢોલ આવી ગયો છે આગળ ધબધબાટે. આ અમારે એ એ અહીંયા જોવાની, આ અમારે ભાભી છે લાટકા, ને આ ભાભી છે લાટકા. આ દેશમાંથી આવ્યા છે. એને જો અહીંયા અહીંયા જાવ, હા જાય યુવરાજ, અહીંયા બેહવાનો વારો નથી આવ્યો. એટલે અમારા ભાભી જો આમ જો, એ અમારા ભાભી જો ક્યાં બેઠા. આ જો તો આને આને સરખી લે, આમ જો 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 અમારે આમ જો આમ ફોન કરું ને તો મારે મારે કેવું પડે એમને, મારે કેવું પડે ફોન મૂકો નહીં ને એને બદલે આમ જો.
હા, ગપકા મારો છો. અમને ખબર છે દયા ભાભી ને મનાવો છો. હા, લ્યો. દયા ભાભી ને લ્યો, અમાર નથી લેવો.
મામા તો આઈફોન લીધો પચાસ છે.
હવે અહીંયા મેં કહ્યું
હાલો, જમવાની ફૂલ તૈયારી છે, અમે જઈએ છીએ. હાલો જમવા.
નાખી દે, શાક નાખી દે ભાઈ.
હાય.
અત્યારે તો જમણવાર ચાલુ થઈ ગયું છે અને અમારે જો આ યુવરાજભાઈ, યુવરાજભાઈને ભૂખ લાગી. લે, એ ભૂખ લાગી? હાલો ભાઈ યુવરાજભાઈ. હા, આ અમારે રવજીત ખા છે ને હાલો અમારે ભાઈ છે સુરતથી, આ ભાઈ સુરતથી ને આ ભાઈ સુરતથી. જો તો હે લે હાલો ભાઈ, અમારે આ અમારે મોટા ભાઈ છે. આમ તો જ્યારે લગભગ ઉતાર્યું તે આમ તો લગભગ ક્યાંય ઘાયા સીડ્યો નથી. આ અમારે કમલેશભાઈ છે ને આનું તમારે શું વારંવાર કહેવું, કેમ કે આ ભાઈ અમારે ફેમસ છે. આનું યુટ્યુબમાં સર્ચ મારજો પરેશ શિયાળ, એટલે ડાયરેક્ટ એની જ આઈડી આવશે. કેટલા ફોલોવર છે સબસ્ક્રાઈબર અહીં કે અંદર તારા ઓલા રાહ જોવે. હાલો
સૂતર ફેણીની બવણીમાંથી નીકળી જાય.
હા, અમારે આ કાનભાઈ, આ ઓગેશભાઈ, આ અમારે નિલેશભાઈ, આ અમારે ઘનશ્યામભાઈ ને આ અમારે ગુણાકાના, અમારે જો ઢીંગલીબેન, જો અમારો ભાઈ, જો આ જેટલો સ્ટાફ છે ને એ બધા સુરતથી આવેલા. જો અમારે આ ઋતિકભાઈ. હાલો ભાઈ સાહિલભાઈ, આ અત્યારે તમે આ સેલો રાઉન્ડ છે તમારે જમવાનું
બૂમ પડાઈ હે. અમે બધા છેલ્લે જ બેઠા.
એવું છે એમ ને? આ હાંજે તમારી સેલી ટુકડી ને બસ એટલા જ બધા સેલે.
આઈ જા ના, એક આ ભાઈ હે વાહે આગળ
હા કોણ ઓલાને બચારકને અહીંયા લાવો.
એક તમારે વાહે જે સૌથી પહેલા ડીશ લીધી હતી,
ઓલા હજી કોણ ટોકું કાઢે? હે
પહેલા ડીશ લીધી હતી સૌથી.
આપણે જમી કારવી લીધું છે ને અમારે જો આ પાર્ટી અહીંયા આરામ કરે છે. કોઈ આડે પડખે ને કોઈ ઊભા પડખે ને કોઈ મોબાઈલ જોવે ને. જો અમારે કાનભાઈ, અમારા મોટા ભાઈ, જો અમારા કાકા, હા મોટા બાપાનો છોકરો. ને હવે આ રૂમમાં જઈએ છીએ. હાલો ભાઈ, ઓ અહીંયા અંધારું, એક મિનિટ, અમારા ભાઈને ડિસ્ટર્બ થાય છે, અમારા મોટા ભાઈને. જો જો અંધાએ કોઈ ગયા અમારા ભાણિયા ભાઈ, જો બિચારા થાકી ગયા લાગે. આ હોતા છે તમારા ભાણિયા ભાઈ કેવા વાલા લાગે. જો આ અમારા જો આ છોકરા જો જોઈ જોઈ અમારે આ નીલાભાઈ. ભાઈ ચાર્જરનું શું થયું તારે? નથી મેળવ્યું? હાલ કરી નાખું. હા તો હું કરી?
ચાર્જિંગમાં મૂકું.
હાલો ભાઈ એ ચાર્જિંગમાં મૂકે તો હાલો હું એક ભાઈને ચાર્જર ગોત દઉં પેલા.
આ ઈલાબેન, આ ઈલાબેન, આન પર હામો. હવે હા હા એટલે ને
એ તો ઘરના ઘી ધોયા તો ખીચડીમાં જ છે ને.
એવું ના હોય યાર, લેવા દે.
પાંચસો બરાબર છે, અત્યારે ખર્ચો ચાલુ છે લગ્નમાં થોડો. હાલો હાલો બીજા હાલો પા
દાદી અંદર જતા રહો એટલે અમને જતા રહીએ. કેટલા લીધા? પાંચસો. એક હજાર ને એક અગિયારસો દી જાય.
અગિયારસો અહીંયા માંડ માંડ હજારમાં પતતું નથી, અગિયારસો કરી.
આ હવાયું નથી, હવાયું નહીં, હવાયું. આ ડોહીને દેવું પડશે પાછું.
અગિયારસો ને એક. એ જતીન તો વધારે લે કિંમત.
હા સત્યન, એ પાછા દેતો નહીં હો.
નો જ દેવાય ને.
હા ભાઈ એમ.
આ તારા કાયદે એમ નહીં, આ તો કાયદે કાયદેસરના તારા હકના છે, બરાબર.
વધારીને લઈ લો, વધાવો.
આ ભાઈ કેટલા આપ્યા?
હજાર રૂપિયા.
હે,
હાલે થાળી દે.
હજાર રૂપિયા.
વાહ ભાઈ વાહ.
સાંડલો કરો નાળિયેર ને ગો.
બસ આજ માટે એટલું જ છે. જો મારો વ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાને ભલું કરે. જય માતાજી.